વસીમ રિપોર્ટર, આડેસર. આજરોજ તારીખ 28/6/25 ના રોજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. તેમાં ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે તાલુકા વિકાસ અધિકારી શ્રી કે એમ વાઘેલા સાહેબ હાજર રહી વિદ્યાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી અને કન્યા કેળવણી માટે ખૂબ જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. લાયઝન અધિકારી શ્રી રમેશભાઈ મઢવી સાહેબે શિક્ષણનું મહત્વ સમજાવ્યું. કન્યા શિક્ષણ અને ડ્રોપ આઉટ રેસિયા વિશે સમજણ આપી. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા આડેસરના આચાર્ય શ્રી સી કે મનાત સાહેબે શાળા પ્રવેશ અને શિક્ષણ અંગે માહિતી આપી. ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસરના આચાર્ય શ્રી આર કે પરમાર સાહેબે નમો લક્ષ્મી સરસ્વતી સાધના અને શિક્ષણનું મહત્વ સમજાવી આવેલ તમામ મહાનુભાવોનું સ્વાગત પ્રવચન કર્યું.
નરેન્દ્રભાઈ.
આડેસર જાગીર શ્રી અજયપાલસિંહ જાડેજાએ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત ક્યારથી થઈ અને તેના પરિણામો વિશે વિદ્યાર્થીઓને જાણકારી આપી. આડેસર ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. વાલી મંડળના પ્રમુખ પ્રભુભાઈ રાજપૂત, નાથાભાઈ આહિર, લુંભાભાઈ આહિર, મુસાભાઈ હિંગોરજા, હિરજીભાઈ સોઢા હાજર રહ્યા. તેમજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસર અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ સારી મહેનત કરી. કાર્યક્રમની આભાર વિધિ ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસરના શિક્ષિકા મયુરીબેન પટેલે કરી. તમામ મહેમાનો, શાળાના શિક્ષકો, ગ્રામજનો અને તમામ વિદ્યાર્થીઓનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ કર્યો. વસીમ રિપોર્ટર, આડેસર. આજરોજ તારીખ 28/6/25 ના રોજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. તેમાં ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે તાલુકા વિકાસ અધિકારી શ્રી કે એમ વાઘેલા સાહેબ હાજર રહી વિદ્યાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી અને કન્યા કેળવણી માટે ખૂબ જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. લાયઝન અધિકારી શ્રી રમેશભાઈ મઢવી સાહેબે શિક્ષણનું મહત્વ સમજાવ્યું. કન્યા શિક્ષણ અને ડ્રોપ આઉટ રેસિયા વિશે સમજણ આપી. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા આડેસરના આચાર્ય શ્રી